ટ્રક અહીંથી આવતો તો રેલિંગ તોડી અને આખો અંદર વયો ગયો. ઓહો, જળ સમાધિ ભાઈ પૂરેપૂરી. ચોવીસ જુલાઈ બે હજાર ચોવીસ અને આજે અમે અખતરો કરવાના છીએ સુરતથી નવસારી જવાનું, કારણ કે બધાએ કીધું છે કે પાણી બહુ ભરાઈ ગયા છે, જાતા નહીં. અંબાલાલ પટેલે આગાહી કરી દીધી છે કે બહુ વરસાદ છે, હાચવી હાચવીને જાજો. તો મેં તો હવે ઘેરે બેઠા બેઠા શું કરીએ, કારણ કે વરસાદ છે, બધું બંધ છે. તો પછી મેં તો હાલો આજે અખતરો કરી જ નાખીએ. તો આજે અમે જઈએ છીએ નવસારી. પાણી ભરાણા છે કે નથી ભરાણા, અંબાલાલ પટેલની આગાહી કેટલી સાચી છે એ આજે આપણે પ્રૂફ કરવાનું છે. તો let's go જોઈએ. અત્યારે તો પલસાણા હાઈવેથી નીકળી ગયા છીએ, વાંધો નથી, પાણી ભરાણા છે પણ અત્યારે સાઈડમાં ભરાણા છે, એટલે એટલું બધું કઈ જોખમ નથી. હવે આગળ જોઈએ કેવું થાય છે, પણ અત્યારે તો નોર્મલ વેધર છે. હજી જો રીમઝીમ રીમઝીમ હળવો હળવો વરસાદ આવે છે. અરે તું મન મૂકીને વરસ, ઝાપટું આપણને નહીં ફાવે બાપ. આ ભલડી વરસી રે સરોવર હેઠા થયા. એટલું બધું હજી કઈ છે નહીં, પણ પાણી સાઈડમાં બહુ ભરાઈ ગયા છે એ તો ખરું. એટલે વરસાદ અત્યારે નથી, પણ અહીંયા એક બે કલાક પહેલા એવો હોવો જોઈએ. અને મેઇન વસ્તુ તો બીજું જ કઈ નહીં, પણ રોડ ઉપર ખાડા બહુ છે ભાઈ. કારણ કે આમાં શું છે કે ખબર જ ન પડે કે આમાં આટલું પાણી ભરાણું છે, આ ઊંડો ખાડો હોય છે, અંદર ટાયર જાય તો તો આઈડિયા આવે કે ઓહો આ તો ધબડકો બોલી ગયો, લેવું પડે. ઓહો એ શહેર મેં ખડ્ડા હે કે ખડ્ડે મેં શહેર પતા હી નહીં ચલ રહા હે. બાપુ આ મહાનગરપાલિકા છે, મહાનગરપાલિકાની એ દશા કેવી છે. એટલે જે હમણાં હમણાં નગરપાલિકામાંથી મહાનગરપાલિકા થયા છે ને એ બહુ હવામાં નહીં આવી જતા કે હવે તો આપણે અહીંયા સડસડાટી રોડ હશે ને મક્ખન જેવા રોડ હશે ને ગાડી દોઢસો ભાગ છે. આ મહાનગરપાલિકા છે, આ સુરત હદમાં જ આવે છે, છતાં પણ તમે રોડની દશા જોઈ લેજો. એટલે તમે ગમે ત્યાં જાઓ ને કાંકરા કાળા જ રહેવાના છે. એટલે કોઈ બે ત્રણ વીઘા લેવાનું વિચારતા હોય તો હમણાં થોડોક થંભી જાજો, પહેલા એકવાર મહાનગરપાલિકા થાય પછી જોઈ લેજો, થાય ધંધો કરાય કે ન કરાય. આ જો આ બ્રિજની નીચેથી નવસારીનો આ શોર્ટકટ છે, મેં જોઈ લો. ઓલું ખોટું સચિનનું ટ્રાફિક લેવું એના કરતા ભલે બે કિલોમીટર થોડુંક આમ તેમ થાય, પણ આ બ્રિજની નીચેથી. હા હા એ ભાઈ, આ સચિન બાયપાસ છે અને આ છે કે સ્ટાર વાળા છે ને લીમડા વાવ્યા છે. આ લીમડાનો કહેવાય ને કે ભાઈ સ્વાદમાં કડવો પણ આમ નરવો એમ, લીમડાના છાંયે ઊંઘવાની મજા અલગ હોય. હા, એટલે આ લીમડાનો ને એની જે માવજત કરી છે ને એટલે એ પ્રોપર છે. એટલે ખરેખર આને તો હવે એકવીસ તોપની સલામી દેવી પડે, કારણ કે આમ જો આટલું વાવાઝોડું બે દિવસથી હતું છતાં પણ છે ને અડીખમ બધું રાખ્યું છે એમ. આ એકાદ બે ઠીક છે, અપવાદ રૂપે ઓલું છે થઈ ગયા છે, બાકી એને જે ગ્રીલ કરી છે પ્રોપર કરી છે એમ. લગભગ લીમડા બધા એમાં ને એમ ઊભા છે એમ. એટલે માવજત ઝાડવા વાવો, સો ટકા વાવો, પણ માવજત કરવાની પેલી જવાબદારી લેજો, કારણ કે આને ચાર પાંચ વર્ષ સુધી બાળકની જેમ સાચવવું પડે. હા, એમને એમ કાંઈ પછી તમે વાયવા ભેગા એ ફળ ન દે, એટલે તમારે એને ચાર પાંચ વર્ષ માવજત કરવી પડે. આ જે કે સ્ટારમાંથી શીખવું પડે એમ. સેલ્યુટ છે ભાઈ તને.
અહીંયા જાતી વખતે આવો વાંધો નહીં, પણ કોઈક દિવસ દમણ બમણ બાજુથી આવતા હોય ને તો થોડુંક સાચવજો. હા, અહીંયા થોડુંક સ્ટ્રીક હોય છે, એટલે સમજદાર કો ઈશારા કાફી હે, એટલે થોડુંક સાચવી લેજો. આ નવસારી સાઈડથી ઇન્ટરનલ રોડ છે એમ, એટલે તમને એમ કે હાઈવે જોખમ છે એવું નથી ભાઈ, અંદરના રોડમાં જોખમ તો પૂરેપૂરું જ છે. એટલે જે ક્યાંય છે ત્યાં બધો હંકેલો કરીને જ આવો એવી તમને નમ્ર વિનંતી. હવે તમે રોડ જોઈ શકો છો. અને ઓહો, અહીંયા જોવો તો ખરા ભાઈ, હા એ ભાઈ, આ તો ખાડીઓ ની ખાડીઓ ભરાઈ ગઈ. ઓહો હો, આ બાજુ એટલું છે. હવે અહીંથી છે ને કદાચ અંબિકા નદી આવે છે હમણાં, અંબિકા નદીનું જળસ્તર આપણે જોઈએ. અંદર છે ને એક એક્સિડન્ટ થયું છે. ઓહો, ટ્રક અહીંથી આવતો તો રેલિંગ તોડી અને આખો અંદર વયો ગયો. ઓહો, જળ સમાધિ ભાઈ પૂરેપૂરી. કોઈને કાંઈ વાગ્યું નથી, પણ આ કેમ પડ્યો એ કાંઈ સમજાતું નથી. આ જુઓ ને, આ ટાયર ટાયર સામે છે અને મોરું સામે છે, અને આ હેની સિમેન્ટ આ શું લાગે છે, હોમિયો પ્રાઇમરી, આ કાંઈ હંમેશા વચાતું નથી, આ કોઈ કેમિકલ કે એવું કંઈક લાગે છે. અને આ બ્રિજ છે. ભાઈ વાતાવરણ સારું હોય તોય થોડું ભકાવવામાં ધ્યાન આપો, કારણ કે દુર્ઘટના છે દેર ભલી. કહેતે ના હર અચ્છી ચીજ બેવફા હોતી, એની જેવું છે. એક્સિડન્ટ મેં હમણાં બતાવ્યું ને એ સામે થયું. આ જય ફરસાણ, વડાપાવ, રગડા સમોસા, ગાંઠિયા, ફાફડા, પેટી જે કાંઈ અહીંયા ધબધબાવી લેવાનું. આ બહુ સારી જગ્યા છે અને લગભગ બહુ ટેસ્ટી હોય છે. મેં તો દસ પંદર વખત અખતરો કર્યો છે, વાંધો નથી આવ્યો. અને હવે અહીંથી છે ને અંબિકા નદી આવે છે. અંબિકા નદીનું જળસ્તર જોઈએ આપણે કેટલું છે. લગભગ અત્યારે એ ભયજનક સપાટી કહીએ ને, ભયજનક સપાટીથી થોડુંક જ દૂર છે, બસ ટૂંક જ સમયમાં આવી રહી છે અંબિકા નદી. તો દેવીઓ સજ્જનો, संस्कारी नगरी नवसारी में आपका हार्दिक स्वागत है। कृपया करके अपनी सीट बेल्ट बांध लीजिए, हम लैंडिंग करने के लिए तैयार है अंबिका नदी में। એટલે ના બ્રિજ ઉપર ભાઈ अभी पूरा समझने के ऐसा बीच बीच में લોચા નહીં મારને का ભાઈ. ચાલો હવે અહીંથી આવશે નદી, આ શેલ પેટ્રોલ પંપ અને હવે આ રિવર. જો અંબિકા નદીનું જળસ્તર અત્યારે કેટલું છે. ગાડી કરું છું સ્લો, દુર્ઘટના से देर भली. तो दिल थाम के बैठ जाइए, आपकी नजर के सामने अंबिका रिवर. વાહ, ઓહો, કઈ ઘટે નહીં.
આમ ઓહો ભાઈ ભાઈ ગાડી સ્લો કરી છે કામ, પણ પોલીસ વાળા હેરાન કરશે, પણ વાંધો નહીં, જોખમ તો લેવું પડે. ડર કે આગે જીત હે. ભાઈ એક વરસાદ પડે ના પાણી અંદર ઘૂસી જાય. તો અહીંયા પોલીસ પણ ઊભી છે. ટાવર ક્લોક લગભગ છે ને, આજો અહીંયા જમશેદજી ટાટાનું અહીંયા સ્ટેચ્યુ છે, ફાધર ઓફ રતન ટાટા. એક મિનિટ જોઈ લો. નહીં, આ તો દાદાભાઈ નવરોજી હો, સોરી સોરી, આ દાદાભાઈ નવરોજી એમનું સ્ટેચ્યુ છે. આ લગભગ ચાર રસ્તા કહેવાય નવસારીના. એક બાજુ લ્યુન્સીક્યુ આવે, બીજી બાજુ ફુવારા છે, એક બાજુ એરુ ચાર રસ્તા છે, અને આ સેન્ટર પોઈન્ટ ઓફ નવસારી. અહીંયા વરસાદ પડી ગયો લાગે છે, અત્યારે નથી, રોડ ઉપર પાણી નથી ભરાણા અને પબ્લિકની અવર જવર રેગ્યુલર છે, કોઈ ઇશ્યુ નથી. અને નવસારી જિલ્લામાં છે ને એનઆરઆઈ પબ્લિક વધારે, એટલે તમે અહીંયા આવો એટલે તમને થોડીક ફોરેન સ્ટાઇલ દેખાય, તમને એમ લાગે ઓહો આ એકદમ એડવાન્સ કલ્ચર લાગે છે. પણ અહીંયા લગભગ છે ને આજુબાજુના ગામડામાં તો લગભગ ઘર દીઠ એક બાર છે એમ, આઉટ ઓફ કન્ટ્રી. જય ગાય માતા. Now back to Surat. અત્યારે હવે પાછા સુરત જઈએ છીએ. અને તમે રાઈટ સાઈડ ઉપર જોયો તો આ વખતે લેફ્ટ સાઈડ ઉપર. ઓહો એ ઓહો હો હો, ઘટે નહીં કાંઈ. પાણી પાણી, જળ બંબાકાર.